ધોળકામાં લગ્ન સમારોહમાં ફૂડ પોઈઝનિંગ, 200થી વધુ લોકોને થઈ અસર. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના પોપટપરા વિસ્તારમાં એક લગ્ન સમારોહ દરમિયાન સામૂહિક ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. લગ્ન પ્રસંગમાં ભોજન લીધા બાદ 100થી વધુ લોકોને પેટમાં દુખાવો થવા સાથે ઝાડા ઉલટીની ફરિયાદ થતાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. લગ્નમાં 200થી વધુ મહેમાનો હાજર હતા. આ અંગે આરોગ્ય વિભાગને જાણકારી આપતાની સાથે જ કર્મચારીઓ ઘટના સ્થળે દવા લઈને દોડી આવ્યા હતા. તે ઉપરાંત 10થી વધારે એમ્બ્યુલન્સ થકી દર્દીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જમણ પછી લગભગ એક કલાકમાં જ મહેમાનોને ખૂબ જોરથી પેટમાં દુખાવો અને ઉલટી ઝાડાની સમસ્યાઓ સામે આવી હતી. આ લક્ષણો દેખાયા પછી તરત જ એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો. દર્દીઓને ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા નજીકની ખાનગી હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ઘટનાની જાણ થતાં જ તુરંત ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને આરોગ્ય વિભાગને તથા પ્રશાસનને યુદ્ધ સ્તરે કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા. તેમણે જણાવ્યું કે આ ગંભીર બનાવ છે, દર્દીઓની સારવારને પ્રાથમિકતા આપી છે અને લગ્નના કેટરર્સના નમૂનાઓ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જો કોઈ બેદરકારી મળશે તો કડક કાર્યવાહી થશે. હાલમાં 10થી વધારે એમ્બ્યુલન્સ વડે દર્દીઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે.
સાહેબ, ફૂડ પોઈઝનનો બનાવ બન્યો છે, શું વિગત છે?
ધોળકા જે આપણું અર્બન વિસ્તાર છે, એની અંદર જે પોપટપુરા વિસ્તાર છે, ત્યાં લગ્ન પ્રસંગ નિમિત્તે હલવો ખાવામાં આવેલો હતો, જેના લીધે ફૂડ પોઈઝનિંગના કેસીસ આવ્યા હતા. જેની અંદર આપણે 25 કેસ અત્યારે હાલની પરિસ્થિતિ આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકાની અંદર દાખલ કર્યા છે. તમામની પરિસ્થિતિ અત્યારે સારી છે. ડૉક્ટરોની ટીમ અમારી આખી ધોળકાની, નજીકના જે સાણંદ, દસક્રોઈમાંથી પણ ટીમ બોલાવી છે. આપણી 10 ટીમો આ એરિયાની અંદર ફરે છે. બાવળા, બગોદરાથી પણ આપણે પીડિયાટ્રિશિયનની ટીમો બોલાવે છે. પૂરો દવાનો જથ્થો અવેલેબલ છે અને તમામ 25એ 25 જે દાખલ કર્યા છે એની પરિસ્થિતિ સારી છે. જેને પેટમાં દુખાવો, ઉલટી, ઉબકા થતા હોય એવા 170 કેસ અહીં આપણે ઓપીડી બેઝ ઉપર ચાલુ કર્યા છે, જેથી કરીને સ્થળ ઉપર જ બધાની સારવાર મળે. અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, કોઈ મરણ કે એવું છે નહીં અને 5 વર્ષથી નીચેના એક પણ બાળક ઝાડા ઉલટીનું અત્યારે મળેલ નથી.
હા સાહેબ, કેટલી ટીમો જોડે છે, કેટલી એમ્બ્યુલન્સ ફરે છે, કઈ કઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવે?
અચ્છા, અત્યારે આપણે જે દર્દીઓ બીમાર છે તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકામાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે જ્યાં 300થી 400 ઘરનો વિસ્તાર છે તે અમારી 12થી 13 ટીમ ફરી રહી છે. બીજી 10 ટીમો આવી રહી છે. એમ્બ્યુલન્સો 108માંથી 6 બોલાવી છે. અમારી 5થી 6 એમ્બ્યુલન્સ રેડી છે અને બીજી એક એમ્બ્યુલન્સ બગોદરાથી આવી અને સીએચસી ધોળકામાં મેડિકલ ઓફિસર, પીડિયાટ્રિશિયન સાથે રેડી છે.
હા, ઝાડા ઉલટીના કેટલા લોકોને અસર છે, આંકડો વધી શકે છે?
ઝાડા ઉલટી એક એવી વસ્તુ છે કે કોઈના પેટમાં દુખતું હોય તો હવે પછી ઝાડા થઈ શકે તો થાય તો તુરંત અમે સેવા માટે તૈયાર છીએ અને એના માટે આખી રાત અમારી ટીમો અહીં સેવા આપશે.
અમારા ધોળકામાં પોપટપરામાં સામાજિક પ્રસંગ હતો અને એમાં લગભગ 1000 વ્યક્તિનો જમણવાર હતો અને જમણવારમાં ગમે તે કોઈ ખોરાકમાં બરોબર નહીં હોય એટલે ફૂડ પોઈઝન થઈ ગયું છે અને લગભગ 25-30 જણને અમે પીએચસી સીએચસી સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે બધાને રજૂઆત કરી મોકલી દીધા છે. અને અમારી ધોળકાના, અમદાવાદ જિલ્લાના લગભગ બધી જ એમ્બ્યુલન્સ, 108, કાપડિયા સાહેબ સીડીએચઓ પોતે પણ હાજર છે, મહેતા છે, બગોદરા, બાવળા, તમામ ટૂંકમાં ડૉક્ટરો બધા જ અહીંયા હાજર થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને આ વિસ્તારમાં પોપટપરામાં રહેતા તમામ નાગરિકોએ પણ જ્યારે પોતાનો આ બનાવ બન્યો છે એની દુઃખની લાગણીના કારણે બધા જ એકાબીજાના મદદમાં આવી ગયા છે અને હવે લગભગ કોઈ મોટી દુર્ઘટના થાય એવું લાગતું નથી અને બધા અત્યારે સેફ થઈ ગયા છે. બાજુમાં અમારું ભવાનપુરાનું હમણાં 2 મિનિટ પહેલાં જ મને સમાચાર મળ્યા કે ભવાનપુરામાં પણ 20-25 જણા લોકો જમ્યા છે, કોઈને કશું થયું નથી. પણ અમે કોઠીના નજીકના દવાખાનેથી પીએચસી સીએચસીથી અમે ત્યાં એમ્બ્યુલન્સ અને ડૉક્ટરની ટીમ ભવાનપુરા પણ મોકલી આપી છે અને ભવાનપુરામાં જેટલા લોકો જમ્યા હતા એ બધા એને ત્યાં હાજર રાખ્યા છે. એટલે પ્રાથમિક ટ્રીટમેન્ટ એમને થઈ કે ના હોય તકલીફ તો પણ એ લોકોને ત્યાં આગળ બધાને ટ્રીટમેન્ટ બધાને પોતાના ઘેર મળી જાય એવી વ્યવસ્થા કરી દીધી છે. ખરેખર તો હું અમારા તમામ સરકારી ડૉક્ટરો, સ્ટાફ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસ્તારમાં રહેતા તમામ સમાજના લોકોએ જે કામગીરી કરી છે બપોર આજે 2 વાગ્યા પછી અત્યાર સુધી, એટલે આખી ટીમને હું ખરેખર આ કામગીરી સારી કરવા બદલ બિરદાવું છું અને બધાએ સેફ છે, હવે કોઈ તકલીફ નથી, કોઈ જાનહાની થવાનો ચાન્સીસ પણ નથી, પણ પ્રાથમિક બધાને ટ્રીટમેન્ટ મળી જાય એવી વ્યવસ્થા અમે કરી નાખી છે અને અમારી ડૉક્ટરોની ટીમે કરી છે.